વાહનો, સામાન્ય જ્ઞાન, ધોરણ -1, પાઠનું નામ છે વાહનો. વાહન એક સ્થળેથી બીજે સ્થળે ઝડપથી જવા માટે ઉપયોગી છે. કેટલાક વાહનો પ્રાણીઓ સાથે જોડાય છે અને કેટલાક વાહનો આકાશમાં ઉડે છે અને કેટલાક વાહનો પાણીમાં ચાલે છે અને કેટલાક વાહનો જમીન પર ચાલે છે. તો અહીં કેટલાક વાહનોના ચિત્રો આપેલા છે, જે દરેક ચિત્ર ઓળખી અને તે વાહનનું નામ બોક્સમાંથી પસંદ કરી અને ખાલી જગ્યામાં લખવાનું છે. હવે વાહનોના નામ આપેલા છે અને વાહનો પણ આપેલા છે, તો આપણે દરેક વાહનનું નામ બોલીશું, બરાબર? સાયકલ. બીજું છે મોટર સાયકલ. ત્રીજું છે સ્કૂટર. ચોથું છે રિક્ષા. પાંચમું છે મોટર કાર. બસ. બળદગાડું. ઘોડાગાડી. હોડી. વહાણ. ખટારો. વિમાન. પછી બીજા પેજ ઉપર છે હેલિકોપ્ટર અને ટ્રેન. પછી નીચે આપેલા દરેક વાક્યના ખોટા શબ્દ ઉપર ચેકો મારીને સાચું વાક્ય બનાવવાનું છે, બરાબર? એ તમારી બુકમાં આપેલું છે, દેખાય છે તમને? બરાબર? ત્યાં લખેલું છે, મોટર કારને અને મોટર સાયકલને ચાર પૈડા છે. તો મોટર કારને હોય કે મોટર સાયકલને હોય? ચાર પૈડા કોને હોય? મોટર કારને હોય કે મોટર સાયકલને હોય? મોટર કારને હોય, બરાબર ને? તો આપણે મોટર સાયકલ લખેલું છે ને, તેમાં ચેકો મારવાનો છે. હેલિકોપ્ટર વિમાન સૌથી ઝડપી વાહન છે. તેમાં આપણે હેલિકોપ્ટર ઉપર ચેકો મારવાનો છે અને સાચું વાક્ય છે, વિમાન સૌથી ઝડપી વાહન છે. પછી ત્રીજું છે, ટ્રેનને બસને ઘણા પૈડા હોય છે. તો ટ્રેનને ઘણા પૈડા હોય છે, તેથી આપણે બસને ઉપર ચેકો મારવાનો છે. પછી ચોથું છે, સાયકલ અને મોટરસાયકલ બે પૈડાવાળું સૌથી ઝડપી વાહન છે. સાયકલ, મોટરસાયકલ બે પૈડાવાળું સૌથી ઝડપી વાહન છે, તો કે મોટરસાયકલ, એટલે સાયકલ ઉપર ચેકો મારવાનો છે. બસ એ રિક્ષા કરતાં મોટી નાની છે. હવે બસ એ રિક્ષા કરતાં મોટી છે કે નાની છે? તો કે મોટી છે, એટલે નાની ઉપર ચેકો મારવાનો છે. વિમાન વહાણને બે પાંખો હોય છે. તો કોને બે પાંખો હોય?